તો કેમ છો મારા ભાઈઓ? એકવાર ફરીથી અમારી vihat meldi sarkar ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વીડિયો તમે જોઈ શકો છો ગીતાબેન રબારીનો. તો મિત્રો, આ ગીતાબેન રબારીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે તે આપણા ગુજરાત કે ભારતનો નથી, પણ ઠેઠ અમેરિકાનો છે. તો મિત્રો, ગીતાબેન રબારી પ્રોગ્રામ કરવા ઠેઠ અમેરિકા સુધી પહોંચ્યા છે. તો ભાઈઓ, ગીતાબેન રબારીની ઓળખાણ આપણા ગુજરાતમાં નહીં પણ વિદેશમાં પણ તેમની ઓળખ છે અને લોકો તેમને ઓળખે છે. અને મિત્રો, ગીતાબેન રબારી બહુ મસ્ત કલાકાર છે, મહાન કલાકાર કહેવામાં આવે છે બધા કલાકાર કરતા. તો મિત્રો, અમારી ચેનલમાં આવા નવા વીડિયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જો આગળ વિડીયોમાં ગીતાબેન રબારી કેવો પ્રોગ્રામ કરે છે અને કેવું ગીત ગાય છે.
સાવનિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત. સાચિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત. આજ મારી આંગણે પધારશે મા પાવા વાળી. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.